નમસ્કાર નમસ્કાર તો નમસ્કાર ખેડૂત મિત્રો આજે એક ઉનાળુ ભીંડાની ખેતી કહેવાય ને તો આજે એક એમાં સરસ મજાનું પરિણામ મળ્યું છે તો આજે જે ખેડૂત મિત્ર છે પ્રગતિશીલ ખેડૂત એમને આપણે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે તો પહેલાંમાં પહેલાં એમને ભીંડામાં કેવું રિઝલ્ટ મળ્યું છે કેવું પરિણામ મળ્યું છે તો હું પહેલાંમાં પહેલું તમને બતાવી દઈશ મિત્રો તમે ભીંડા જુઓ તમે ઉનાળુ ભં ભીંડા તમે જોઈ શકો છો જબરજસ્ત એની ક્વોલિટી એની શાઇનિંગ અને એનું પાંદડે પાંદડે ભીંડાનો લાગ તમે જુઓ છે કોઈ પણ જાતનું ગેપિંગ નથી છોડતું ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત પડી ગયું છે એક નંબરના ભીંડા બનાવે છે ખેડૂત મિત્રએ જુઓ તમે એક નહીં તમને દરેક ક્વોલિટી બધા જુઓ પાંદડે પાંદડે ભીંડાનો લાગ છે કોઈ પણ જાતનો રોગ નહીં પણ જાતનો વાયરસ નહીં ફ્લાવરિંગ કરતું નથી બરાબર અને જબરજસ્ત બેનિફિટ થયો છે જુઓ તમે છે પૂરી વાડી બતાવો તમને જુઓ છેક નંબર લીલી છમ વાડી એની ગ્રીનરી ભીંડા પીળા પડતા નથી કોઈ પણ જાતનો કોકડવાટ નથી સુકારો પણ નથી ફ્લાવરિંગ ખરતું નથી જબરજસ્ત જુઓ તમને દરેક જગ્યાએ બતાવું કેટલું જબરજસ્ત ભીંડાનો લાઘલ છે બરાબર છે એક નંબર ભીંડા બનાયા છે પૂરેપૂરી આપણી ટ્રીટમેન્ટ કરેલી છે જુઓ તમે એની ગ્રીનરી વિકાસ ફ્લાવરિંગ અને ગ્રોથ એની ચમક જો પૂરેપૂરું ખેતર કોઈ પણ જાતની સમસ્યા જોવા નહીં મળે બરાબર છે તો આપણે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરીએ ઓકે નમસ્કાર નમસ્કાર શું નામ તમારું આખું રમેશભાઈ પ્રવીણભાઈ મકવાણા રમેશભાઈ પ્રવીણભાઈ મકવાણા ઓકે આ કયું ગામ લાગે કંથારીયા કંથારીયાનું ગામ લાગે અને તાલુકો મકળાઈ અને જિલ્લો આણંદ ઓકે તો આ કેટલા વીઘામાં તમે ભીંડાની ખેતી બનાવેલી છે

બરાબર છે હવે શરૂઆત પહેલા શું તકલીફો હતી વિકાસ થતો નતો અને ઈયડમાં કેવું હતું ઈયરો પડી પણ પડી ગઈ હતી બરાબર છે અને આપડી આ દવા નથી વાપરી ત્યારે આ બધી તકલીફો હતી બરાબર છે અને દવાના તમે કેટલી વાર છંટકાવ કર્યા

ઓકે તોનાળુ છે ટેમ્પરેચરમાં તમે એની ગ્રીનરી જુઓ છે એક નંબર બરાબર છે તો દર ત્રીજા દિવસે તમારે કેટલી આવકમાં વધારો થાય ત્રણ થી ચાર હજાર થી નું એમને બિલ આવે છે બરાબર છે તો તમારી આવકમાં વધારો થયો કે ના થયો તો જે પણ ખેડૂત મિત્રો અમારી વિડીયો જોતા હશે એમને તમારે શું સંદેશો આપવો છે કે આ દવા વપરાય કે ના વપરાય વપરાય સારી આવે છે વપરાય ને તો આ તમે દવા બતાવજો તો મિત્રો આપણું આ ભૂમિ પરિવર્તન છે થોડું ઊંચું કરજો આ ભૂમિ પરિવર્તનનું ખાતર છે જે એમને ઓલ માઇક્રોડે કહેવાય સોલ જાતનામાં ખાતરો આવે છે તમારે અલગ અલગ ખાતરો લાવવાની જરૂર નહીં પડે ઓલ માઇક્રોટેક કહેવાય એમાં કોપર સલ્ફર જિંક બોરોન હિમિક સેવીર ફોલિક એમિનો નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ મતલબમાં વાત કરીને કે આપણા ભીંડાને જેટલા બી પોષક તત્વો જોતા હોય ટોટલી એક જ બોટલમાં અને એક એકરમાં બોટલ કોમ કરશે અઢીસો ગ્રામની બરાબર છે અને બીજી બોટલ છે નહીં એમની જોડે બીજું સોઇલ હેલ્થ પાવર જે તમારા જમીનના અગાઉના જેટલા બી છાણિયા ખાતરો રાખેલા રાસાયણિક ખાતરો હોય તે તમારે લાઈ લઈને તમારા ભીંડાને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે બીજી આપણે એક ક્રોપ પરિવર્તન આપેલી છે એ એમણે ગ્રોથ વિકાસ અને એની ગ્રીનરી તમે જુઓ અને એની નવી ફૂટ માટે કામ કરશે ક્રોપ પરિવર્તન જે પંદર તમે એમને વીસ એમએલ આપેલી છે બરાબર છે અને બીજી અમને એપટી બ્યાસી આપેલી જે તાપ તડકા વરસાદથી રક્ષણ કરે અત્યારે જો વધારે ટેમ્પરેચર હશે તો અમારા ભીંડાનું રક્ષણ કરશે એપટી બ્યાસી પંદર લીટરમાં પાંચ એમએલ લેવાનું છે તો બરાબર તે તમારે સ્પ્રેડર કરશે ચોંટાડશે પીએચ મેન્ટર કરશે જમણીમાં સારું ઉતારશે જમીન પોચી કરશે નરમ કરશે ભરભરી કરશે બીજું એમને વાપરેલી આપણી પેસ્ટ વર્ગો જે ચૂષ્ટ્યા પ્રકારની જીવાત આવે મોલોમસી થિપ્સ કથેરી માઇટ્સ મિલીબર્ગ ઉરતી લીલી પોપટી મોલોમસી ફંગી સાઇડ ટોટલી બધા જ ઇસ્યુ એક જ બોટલ સોલ્વ કરશે આપણી પેસ્ટ વર્ગો જે તમારે પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાનું છે અને બીજી એક વાપરી હતી આપણી ફંગી વોરિયર જે ફંગી સાઈડની અઢાર જાતના ફંગસ ઉપર કોમ કરશે તમારે ભીંડા